કેસોદ આહીર યુવા મંચ દ્વારા મીટિંગનું આયોજન કરવામાં આવ્યું કેસોદ શહેરમાં ચંદીગઢના પાટિયા પાસે આવેલ આહિર સમાજવાડી ખાતે આહિર યુવા મંચ દ્વારા આહિર સમાજને એક મહત્વપૂર્ણ મીટીંગનું આયોજન કરવામાં આવ્યું હતું આ મીટિંગમાં ગીર સોમનાથ તથા જૂનાગઢ જિલ્લાના આહીર સમાજના આગેવાનો યુવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા મીટીંગ દરમિયાન સમાજમાં લગ્ન પ્રસંગોમાં થતા અનાવશ્યક અને ખોટા ખર્ચ અંગે વિસ્તૃત ચર્ચા કરવામાં આવી હતી ખાસ કરીને લગ્ન સમયે અતિશય સોનું આપવાની પ્રથા પ્રી વેડિંગ કાર્યક્રમો સગાઈ પ્રસંગોમાં મોબાઈલ તથા ડીજે જેવા ખર્ચાળ આયોજનથી સમાજ પર પડતા આર્થિક બોજ અંગે ચિંતા વ્યક્ત કરવામાં આવી હતી આ મીટિંગમાં સૌએ એકમકતાથી નક્કી કર્યું હતું કે આવનાર સમયમાં લગ્ન પ્રસંગો સાદગીથી ઉજવવા શક્ય તેટલો ખર્ચ ઘટાડવો તથા ફાલતુ દેખાદેખી અને કુરિવાજોથી દૂર રહેવા સમાજમાં જાગૃતિ લાવવામાં આવશે સાથે જ સમાજના દરેક પરિવારે પોતાની આર્થિક ક્ષમતા મુજબ જ સરળ અને સંયમિત રીતે લગ્ન કરવાનું આયોજન કરવું તે બાબતે સહમતી વ્યક્ત કરવામાં આવી હતી આહિર યુવા મંચના આગેવાનોએ જણાવ્યું હતું કે વધતા ખર્ચના કારણે અનેક પરિવારો પર આર્થિક દબાણ ઊભું થાય છે જેને સમાજના હિતમાં આવા નિર્ણયો જરૂરી છે આવનારા સમયમાં આવા વધુ જાગૃતિ સફર કાર્યક્રમો યોજી સમાજને સંગઠિત કરવાની પણ જાહેરાત કરવામાં આવી હતી મીટિંગના અંતે સમાજના સર્વાંગી વિકાસ અને એકતાને મજબૂત બનાવવા સૌએ સહકાર આપવાની અપીલ સાથે કાર્યક્રમ પૂર્ણ કરવામાં આવ્યો હતો કેશોદ મુકામે યુવા મંચ દ્વારા સમાજમાં લગ્નમાં જે પણ રિવાજો અતિશયોક્તિ છે એવા રિવાજોને દૂર કરવા માટેનો આહીર યુવા મંશે જે પ્રયાસ કર્યો એ અભિનંદનને પાત્ર છે પ્રી વેડિંગ ડીજે કે જે ડીજેથી સામાન્ય રીતે હૃદયને પણ અસર થાય એ ડીજે બંધ કરવા જોઈએ એની અપીલ કરી હાજર રહેલા સમાજે એ વાત સ્વીકારી કે આજથી ડીજે બંધ કરવા પ્રીવેડિંગ જેવી પ્રથા બિલકુલ હતી નહીં જે વ્યાજબી પણ ન લાગે એ પ્રથા સંપૂર્ણપણે બંધ કરવી એવી અપીલ કરી હાજર લખેલા હાજર રહેલા તમામ સમાજે એ વાતને વધાવી કંકુ પગલાં જેવી જરૂરી નથી જે વસ્તુ અને એને લીધે ખર્ચ કરવો એવો ખર્ચાઓ બંધ કરવા માટેનો પ્રયાસની વાત કરી ખાસ કરીને સોનાનો ભાવ ભડકે બરે છે ત્યારે સોનું દીકરીના બાપને દેવું યા તો દીકરાના બાપને દેવું એ અશક્ય અને અસંભવ થઈ ગયું ત્યારે ગમે એટલો મોટો માણા હોય તો પણ એમની એક મર્યાદા બાંધી અને વધારેમાં વધારે અઢી તોલા ન આપે તો વધારે સારું પણ આપવું જ હોય તો અઢી તોલાથી વધારે ના આપે એવી વાતની અપીલ કરી એ અપીલ પણ સર્વ સમાજે માન્ય રાખી અને સારો પ્રતિસાદ મળ્યો એના માટે તમામ તાલુકા કેસોથી શરૂઆત કરીને દરેક ગામમાં એક કમિટી નક્કી કરે એ કમિટી છે એ આખા ગામની કમિટી બને અને જે પણ નવા સુધારા વધારા આહિર સમાજે કરવાના થાય એ એમના મારફતે એમની અમલવારી થાય એટલા માટે ગ્રામ્ય કક્ષા સુધી એમ એક તાલુકાથી બીજા તાલુકા દાખલા તરીકે બાજુના માળિયા તાલુકાવાળાએ ખાતરી આપી માંગરોળ તાલુકાવાળા હાજર હતા એમ તમામ જુનાગઢ જિલ્લો પેલ કરે બાજુમાં ગીર સોમનાથ પણ આપેલ કરે એવી અપીલ કરી એ અપીલને હાજર રહેલા બધા તમામ લોકોએ તાળી પાડીને વધાવીને આ જે સમાજમાં કુરિવાજની વાત છે એને દૂર કરવી જે બિનજરૂરી વાતો છે એ બંધ કરવી અને જે પરંપરાગત લગ્ન છે એ એ ચાલુ રાખવા અને એ જે છે એ વિધિ એને સ્વીકારવા અને બિનજરૂરી ખર્ચા ન થાય અને સમાજમાં દેખાદેખીને લીધે સામાન્ય માણસ એ પોતાની જમીન વેચવાનો વારો ન આવે એ માટેના જે ખૂબ સારા પ્રયાસો આહિર યુવા મનસે આજે કર્યો એને હું અભિનંદન પાઠવું છું અને તમામ સમાજ આ વાતને અનુકરણ કરે પ્રેરણા લે એટલી અપીલ કરું છું જય શ્રી કૃષ્ણ જય દ્વારકાધીશ हम दिखाएंगे सच्चाई की खबर चैनल को लाइक कीजिए सब्सक्राइब कीजिए और हमारे साथ जुड़े रहिए हम दिखाएंगे आपको सच्चाई की खबर